હેલો મિત્રો, ફરીવાર આપણે આવી ગયા છે. મારું નામ છે ભાવેશ સોલંકી અને આજે આપણે એક નવી ચર્ચા કરવાના છે. આપણી ચેનલનું નામ છે જ્ઞાનની ચર્ચા. મિત્રો, આજનો જે ટોપિક છે એ ચાલુ કરવા પહેલા હું લાસ્ટ વીડિયો જે આપણો હતો એમાં તમારા લોકોનો ખૂબ જ પ્રેમ મળ્યો છે, સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, વ્યૂ સારા મળ્યા છે, અમારો બી થોડો કોન્ફિડન્ટ વધ્યો છે અને હવે કંઈક તમારી સામે એક નવો સબ્જેક્ટ અને એક નવા વિચાર તમારી સામે મૂકવાની જરાક અમારો વિચાર છે. મિત્રો, અત્યારની જે યંગ જનરેશન છે એને એક સફળતા પાછળ એ અત્યારે દોડે છે. સફળતા એને ક્યાંક ને ક્યાંક નથી મળતી. એનું મેઇન અમુક અમુક કારણો અમે જોયા છે, જે કારણો હું તમારી સામે આજે શેર કરવાનો છું. ઘણા ટાઈમથી મિત્રો હું જોઉં છું ઘણા લોકોને જે ઘણા હાર્ડ વર્ક કરે છે, ઘણા મહેનત બી કરે છે, પણ સફળ નથી થતા. ઘણા લોકોને આપણે જોઈએ છે કે ઓછી મહેનત કરી અને સારું એવું રિઝલ્ટ ને પરફોર્મન્સ મળે છે. ઘણા લોકોને જોતા હશો કે ભાઈ, ટૂંક સમયની અંદર એને પ્રોપર્ટી બનાવી લીધી, પૈસા બનાવ્યા, ઘણી બધી વસ્તુઓ. જે લોકો નથી બનાવી શક્યા એના માટેનો ખાસ તો આ વીડિયો છે. જો આપણે નથી કરી શક્યા તો ક્યાંક ને ક્યાંક આપણી જ ભૂલ છે. આપણે હંમેશા બીજા વિશે કહીએ કે ભાઈ, પેલા વ્યક્તિએ આવું કર્યું એટલે હું સફળ ન થયો, કે પેલા વ્યક્તિ ફલાણાએ આવું કરી નાખ્યું એટલે મારાથી આ કામ ન થયું. બહાના છે બધા. ખરેખર તમે તમારા મનથી વિચારો, તમારા દિલથી વિચારો કે તમે ખરેખર એના માટે એ લિમિટલેસ પરફોર્મન્સ આપ્યું હતું? જો તમારું દિલ એમ કહે કે હા, આપ્યું હતું, તો પછી કોઈ ટેન્શન નથી. પણ મને ખ્યાલ છે 90% માણસોના દિલની જે વાત છે એ નહીં આપ્યું પરફોર્મન્સ. મિત્રો, લિમિટલેસ પરફોર્મન્સ એટલે શું? લિમિટલેસ પરફોર્મન્સ એટલે હદ પાર વગરની મહેનત. ખાલી ગધા મજૂરીની વાત નથી કરવામાં આવતી અહીંયા, ગધા મજૂરીની વાત નથી કરતો હું. હદ પાર વગરની મહેનત. તમારે કોઈ પણ ફિલ્ડ તમે લ્યો, ચાહે બિઝનેસ કરો, ચાહે રમત ગમત તમે લ્યો, કે ચાહે કોઈ પણ IT sector લ્યો અથવા એજ્યુકેશન લ્યો, કોઈ પણ ફિલ્ડની અંદર જ્યારે તમારું પરફોર્મન્સ જે છે એ લિમિટલેસ હશે તો જ મિત્રોનું રિઝલ્ટ મળશે. લિમિટલેસ ના ઘણા લોકો પૂછે કે લિમિટલેસ એટલે શું? તો લિમિટલેસ માટે હું તમને બે ચાર અનુભવ, જે ઉદાહરણો છે એ આપું છું. લિમિટલેસ એટલે કે જે વ્યક્તિ જે ફિલ્ડમાં છે એની કરતા સારું પરફોર્મન્સ આપવું. જેમ કે આજની તારીખે દાખલા તરીકે આપણે જોઈએ તો ક્રિકેટની અંદર વિરાટ કોહલી છે, હાર્દિક પાંડ્યા છે, એ લોકો જેટલું પરફોર્મન્સ આપે છે તો એક ન્યૂ કમર્સ વ્યક્તિ આજે જઈને એની કરતા પાવરફુલ પરફોર્મન્સ આપે, એકદમ જે કહીને હદ પાર વગરનું પરફોર્મન્સ.
અથવા તો આપણે ટીવી સેક્ટર ક્ષેત્રની અંદર કહીએ તો બોલિવૂડ છે કે હોલીવુડ છે કે આપણું ગુજરાતી film industries છે, એની અંદર જે એસ્ટેબ્લિશ હીરો છે અથવા તો કોઈ પણ વ્યક્તિ કામ કરે છે, એની કરતા પાવરફુલ પરફોર્મન્સ આપવું. જેમ કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ઘણા બધા મૂવીની અંદર આપણે જોઈએ છે કે જેની અંદર સેકન્ડ રોલ જે છે અથવા સપોર્ટિંગ રોલ જે છે, એનું જે પરફોર્મન્સ હોય છે એ મેઇન હીરોને ભારે પડે છે. એવા ઘણા બધા ઘણા બધા સેલિબ્રિટીના આપણે નામ લઈએ, મનોજ બાજપાઈ છે, બરાબર? હેરાફેરીની અંદર અક્ષય કુમારનું અને સુનિલ શેટ્ટીનું મેઇન પાત્ર હતું. તમને વિશ્વાસ નહીં આવતો હોય, પણ જ્યારે સ્ક્રિપ્ટ લખાણી હતી ત્યારે અક્ષય કુમાર અને સુનિલ શેટ્ટીનું મેઇન પાત્ર હતું. એ બંનેના રોલ ઉપર પરેશ રાવલનો રોલ ભારી પડ્યો છે, જે આપણે સાંભળીએ બાબુ ભૈયા વાળો. બંને હીરો કરતા એક વ્યક્તિ જે સાઈડ રોલ છે એનું પરફોર્મન્સ એની કરતા ભારે પડ્યું છે. ડિરેક્ટરને નો ચાહવા છતાં બી એ રોલને મેઇન પ્રેફરન્સ આપવામાં આવ્યું છે. એવું કામ કરો કે દુનિયા હલી જાય. દેશી ભાષામાં કહીએ ને તો સુતળી બોમ્બ ફોડવાથી કોઈ હલે નહીં, જ્યારે ન્યુક્લિયર બોમ્બ ફૂટે ને તો આજુબાજુની દુનિયા હલી જાય. નોર્થ કોરિયા છે, તમે નામ સાંભળ્યું છે, કિમ જોંગ, ન્યુક્લિયર બોમ્બ બનાવી મૂકી દીધો. અમેરિકાને કે ભાઈ તેલ જોતું છે, અનાજ જોતું છે. અમેરિકાએ કીધું, ભાઈ નહીં, એ કઈ વસ્તુ નહીં મળે, બોમ્બ ફોડી દેવું. અમેરિકાએ કીધું, ભાઈ એમ થોડું હાલે, બોમ્બ તમે ફોડી દો. તો ભાઈ તો બોમ્બ ફોડી દો. અચ્છા, અમેરિકા કે કઈ વાંધો નહીં, પણ આ તો તમારી કે હદ થાય છે એમ. પણ કહેવાનો અર્થ એ છે કે તમારું કામ એવું હોવું જોઈએ, તમારું પરફોર્મન્સ એવું હોવું જોઈએ. મિત્રો, ભલે તમે ડાયમંડ ઘસો, હીરા ઘસો કે તમે કોઈ પણ ફિલ્ડ લ્યો અથવા કોઈ પણ કામ કરો છો, ભલે મજૂરી કામ હોય, પણ એ કામને તમે એવું બનાવીને દેખાડો કે તમારો જે તમારો શેઠ છે, તમારો જે મેનેજર છે, એ કામની અંદર એમ કે નહીં, આને કામ કહેવાય બોસ. જ્યારે એ કામ તમારું નીકળશે ને અંદરથી, ત્યારે તમને એ વસ્તુ સફળતા તમે જે કહો છો ને એ હાસિલ ત્યારે થાય. જો તમારો ટાર્ગેટ હોય 100ની સ્પીડ, તો છે ને 150ની સ્પીડ ઠોકો, લિમિટ મૂકી દો. આજના વિડીયોનો મેઇન ટોપિક આ છે, તમે કોઈ પણ વસ્તુમાં લિમિટમાં ન બંધાવો, તમને બાંધવા વાળા તમે પોતે છો. એક હાથી હોય છે, હાથી, એનામાં તાકાત ઘણી હોય છે, પણ જે હાથીનું બચ્ચું હોય છે ને, જ્યારે નાનું હોય ને ત્યારે એને એક દોરડાથી બાંધી દેવામાં આવે છે અને એનામાં તાકાત ઓછી હોય એના લીધે દોરડું ખેંચે પણ એ દોરડું એનાથી તૂટતું નથી. ધીરે ધીરે કરતા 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 એ દોરડું તો એવડી જ સાઈઝનું હોય, પણ હાથીની સાઈઝ મોટી થઈ જાય. અને હાથીની સાઈઝ એટલી મોટી થઈ ગઈ કે એક ઝટકો મારે તો દોરડું તૂટી જાય, પણ હાથી તોડી નથી શકતો. મગજમાં ફિટ કરેલું છે મિત્રો, તમારા મગજમાં, તમારા ફેમિલી મેમ્બરથી લઈને તમારા આજુબાજુના જે પાડોશી છે, તમારા સગાવાલી છે, તારાથી નહીં થાય. શું કામ નહીં થાય ભાઈ? શું કામ નહીં થાય મને તમે સમજાવો.
ક્યાં સુધી તમે આ બધું મગજમાં ભરાઈને રાખશો, મારાથી નહીં થાય? માઈ કાંગલા જેવું તો જીવતા જ નહીં, એની કરતા છે ને મરી જવું સારું ભાઈ. મારી દ્રષ્ટિથી તમે જુઓ ને તો માઈ કાંગલા જેવું જીવન જીવન નહીં. મારાથી 25 કિલો વજન નહીં ઉપડે, લે જુવાન માણસ 25 કિલો વજન ન ઉપાડી કે તો મરી જવું સારું. કહેવાનો અર્થ મિત્ર એટલો છે કે તમારું જે પરફોર્મન્સ છે એ લિમિટલેસ હોવું જોઈએ. તમને કોઈ પણ કામ આપ્યું હોય, એ કામ એટલું પરફેક્ટ ને એટલું ઈમાનદારીથી થવું જોઈએ કે તમે એક મગજમાં છાપી દો કે તમારી સિવાય એ કામ પરફેક્ટ એટલું કોઈ કરી જ ન શકે. બોસ, દુનિયાની અંદર છે ને દુબઈના શેખ છે એના બે જ નિયમ છે, કાં તો ઓનલી વન કા નંબર વન. દુબઈની આજથી 25-30 વર્ષ પહેલાની પરિસ્થિતિ તમે જુઓ ને અત્યારની પરિસ્થિતિ જુઓ, one of the greatest country બનાવી દીધી છે શેખે. ક્યારે બન્યું? એના મગજમાં બુર્જ ખલીફા બનાવવા પહેલા એક જ થોટ હતો, બોસ, કાં તો નંબર વન બનાવશું અને કાં પછી સૌથી પહેલા બનાવશું. જ્યારે તમારા મગજની અંદર આ વસ્તુ આવશે કે ભાઈ મારું કામ જે છે, ભલે તમે યુટ્યુબની ચેનલ ચલાવો કે કોઈ પણ કંપનીમાં કામ કરો કે નોકરી કરો, પણ તમે એક વખત એવું વિચારો, બોસ, આ મારું કામ છે અને મારું કામ એટલું પરફેક્ટ મારે કરવાનું છે કે આજુબાજુના મારો કોઈ વ્યક્તિ ન કરી શકે. અરે કાં તો અલગ બનો, કાં આ ભીડની અંદર તમે નહીં રહ્યો. મગજમાંથી એક મેન્ટાલિટી કાઢી નાખો. સવારે ઉઠ્યા, ટિફિન લીધું, કામે ગયા, આવ્યા, ખાધું, હોઈ ગયા. વર્ષોથી આવું હાલે છે, એક બે દિવસ વર્ષોથી કોઈ સુધારો નહીં, કોઈ વસ્તુ નહીં. ક્યાં સુધી આવી આમ ખચ્ચર જેવી જિંદગી જીવશો? અરે સવારમાં ઉઠો એટલે એક જુનૂન હોય, એક જુસ્સો હોય કે આજ મારે આ કામ કરવાનું છે, બોસ, આ મારે આજ લિસ્ટ છે, મારે આટલા આટલા કામ પતાવવાના છે. જો તમે ખુદ એટલા ડેવલપ નહીં થાઓ, તમારા માઇન્ડને એટલું ડેવલપ નહીં કરો, કાલ સવારે તમારા જે છોકરાઓ છે, તમારી જે જનરેશન છે, શું શીખવાડશો તમે એને? જેમ તમે જીવો એમ. ગામડાથી આવ્યા સુરતમાં, થોડું કામ કર્યું, પૈસા થોડાક બચાવ્યા, એકાદો 1 BHK 2 BHK flat લીધો અથવા તો ગાળો લીધો, 20-25 લાખ રૂપિયાનું જે કે ને લોન કરી અને ગાળો કે મકાન લીધું. થોડોક ટાઈમ જશે, લગ્ન કરશે, પછી થોડોક ટાઈમ જાય, છોકરા થાય, પછી આખી જિંદગી જે છે એ મકાનના હપ્તા ભરતા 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 અને છોકરાની ફીસ ને વ્યવહારિક કામ ને બધું પતાવતા પતાવતા હું આવ્યો ને હું ગયા. જિંદગીમાં હું કર્યું કે મેં મકાન લીધું 1 BHK અથવા 2 BHK નું, કેટલામાં? તો કે 20 લાખનું મકાન હતું, મેં 20 લાખની લોન કરી એટલે 40 લાખમાં પડ્યું, 40 લાખનું મેં મકાન બનાવ્યું. હવે તમારા છોકરા મોટા થઈને જો તમે સંસ્કાર નહીં આપો તો એ નહીં મકાન વેચી નાખશે, વાપરીએ. તો તમારી મહેનત ક્યાં ગઈ? જે મકાન માટે, એક પ્રોપર્ટી માટે, એક મકાન માટે તમે આખી જીવન આપ્યું છે, એ મકાન તમે મોટા થાઓ, તમારા છોકરા મોટા થાય, બે છોકરા હશે કે ત્રણ છોકરા છે, બે છોકરા છે, બે છોકરા વેચી લે અંદરો અંદર કે ભાઈ એટલા તારા એટલા મારા.
કેપેસિટી હશે તો બીજી પ્રોપર્ટી બનાવશે, નહીં કેપેસિટી તો વાપરીને પૂરું કરશે. તમે શું કર્યું? તો કે ભાઈ, મેં ગધા મજૂરી કરી, બેંક વાળાને હપ્તા ભર્યા અને એક મકાન બનાવ્યું હતું અને એ મકાન લઈ ગયા. હું આવ્યા, હું ગયા, કોઈ ઠેકાણું નહીં. એવો હાથ મારવો જોઈએ કામની અંદર અથવા તો તમારી લાઈફની અંદર, એવું સ્ટ્રક્ચર, એવું પ્લાનિંગ બનાવો કે જેના લીધે તમારે છે ને તમારા છોકરાઓને, હું તમારી વાઈફથી હું કોઈ પણ તમારા મા બાપને ક્યારે કોઈ પણ વસ્તુ ખરીદવા જાય ને તો કોઈ ટેગ લાઈન ન જોવી પડે કે આ 500 નું છે, 1000 નું છે, 10,000 નું છે કે 20,000 નું છે. જેથી બોસ તમારી એટલી મોટી હેસિયત થાય ને કે તમે ટેગ લાઈન નહીં જોવો, તેથી તમે આગળ કરશો વિકાસ. મેં ઘણી જગ્યાએ જોયા છે લોકોને, ખરીદી કરવા જશે ને એટલે આમ પેલા ઊંચું કરીને જોશે, કેટલા રૂપિયાનું છે, અચ્છા, ઓહો, બહુ મોંઘું છે. ની અંદર છોકરા વાઈફ ને જતા હોય અને છોકરા કે પપ્પા, સામે પેલી સારી હોટલમાં જમવા જવું. ના બેટા, અહીંયા બધા હરામની કમાણી વાળા, બધા હરામની કમાણી વાળા હોય. હું એ હોટલની અંદર જમવા વાળા કે જેટલા બી ફરવા વાળા, એ બધા હરામની કમાણી વાળા જ હોય. ક્યાંક તમે એ પૂછો કે ભાઈ, મેં શું કર્યું? દિમાગ કરો, ઉપર વાળે દિમાગ આપ્યો છે, એક નહીં, બે નહીં, ધંધા ડેવલપ કરો. નોકરી કરો છો, નોકરી કરતા કરતા સાઈડ ઇન્કમ કરો. સાઈડ ઇન્કમ એક હોય તો બે કરો. થોડું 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 બધી જગ્યાએથી નાના નાના કુવા ખોદતા જશો તો ત્યાંથી થોડું થોડું પાણી કાઢતા જશો તો તમે થોડા થોડા ડેવલપ થતા જશો. બોસ, ગરીબ પેદા થાવ ને એમાં તમારો કોઈ વાંક નથી, પણ ગરીબ જે તમે મરશો ને તેમાં તમારો જ વાંક છે, બીજા કોઈનો વાંક નથી. અને ભીખ માંગવાનો ધંધો બિલકુલ ન કરતા. અમે ગરીબ છે, અમે શું કરીએ કે અરે પણ શું છે? આજ હિન્દુસ્તાનમાં તમે રેશિયો ગણો ને બોસ, 98% માણસો ગરીબાઈમાં છે, 2% લોકો જે છે ને એ રીચ લાઈફ જીવે છે, જેને કે રાજા. આજ 2% માણસો 98%ને પ્રજા સમજીને ધક્કા મારે છે. તમે કોઈ પણ રસ્તા ઉપર જતા હશો, રસ્તામાં બકરી હશે ને તમારે ઉતાવળ હશે, બકરીનું ટોળું જતો છે, તમારી બાઇકમાં તમે હોર્ન માર્યા કરો, T T T T T T, કે બકરી સાઈડમાં આવી જાય, અથવા તો કોઈ વધારે ગુસ્સેલ માણસ હોય તો બે ત્રણ પાટાય મારી દે કે ભાઈ આગી જાને એમ. વિચાર કરો, એ જ જગ્યાએ કદાચ સિંહ હોય તો તમારી ટિંકરી કે તમારી જે હોર્ન મારવાની શક્તિ છે તમારે ઊભી રહી? તમે હોર્ન મારવાની કેપેસિટીમાં ઊભા રહી શકો? નો રહેવાય બોસ. હું કામ? હાવજ છે આમે. પણ તમારી પર્સનાલિટી હાવજ જેવી બનાવો, ઘેટા બકરા જેવી નહીં. અને ખરેખર હું આપણા સુરતની અંદર ઘણી વાર જોઉં છું, ઘેટા બકરાની જેમ જ બધા દોડે છે. એક કોઈ પણ કામ કરશે, એની પાછળ બીજો દોડ્યા કરશે. એક માણસે કઈ બધા માનો કે દાબેલી વડાપાવની દુકાન નાખી અને બાય ચાન્સ માનો સક્સેસ થઈ ગઈ, એટલે બાજુ બીજી ચાર દુકાન ઓપન.
સીધે સીધું કોપી પેસ્ટ, પછી એક હારે ચાર એનું ઠપ, પછી કોમ્પિટિશન કરશે. 25માં વેચતો હોય, આપણે 20માં વેચશું, બાજુવાળા 15માં વેચશે. 3 મહિનામાં ચારે ચાર હંકેલીને વ્યા જાય. તમે કંઈક નવું કરો, હટકે કરો, કંઈક અલગ વિચારો. અને બસ મને તો આ સેટિંગ જ નથી આવતું. તમે જે આ લોકો જે વાતો કરે છે ને, જે મિડલ ક્લાસમાં કે બેટા લિમિટમાં રહેવું, આ કરવું, તે કરવું, લિમિટમાં જે માણસ રહે ને એ કાયમી માટે લિમિટમાં જ રહે, એનો કોઈ દી વિકાસ ન થાય. જેને વિકાસ કરવો છે એ કોઈ દી ટાઈમ નથી જોતો, તડકો ટાઈટ નથી જોતો, વરસાદ નથી જોતો, એ એનું કામ 100% પૂરું કરે જ છે. અને જો ખરેખર આગળ વધવું હોય તો અમારી સિરીઝ હવે ચાલુ થવાની છે તમારી લાઈફની અંદર પર્સનલ ગ્રોથ ચાલુ કરવા માટે, કે તમે કઈ રીતે વિકાસ કરી શકો એના હરેક સ્ટેપની અંદર આજે હું તમને સમજાવવાનો છું કે તમે એક step by step, step by step આગળ કઈ રીતે વધી શકો છો. આજના વિડીયોની અંદર ખાલી એટલું કહેવા માંગુ છું, આવનારા સમયમાં અમારા બીજા વીડિયો જે આવે છે એની અંદર ઘણું બધું જે જાણવા જેવું છે તમારા માટે, આગળ વધવા માટે, સફળ થવા માટે, સક્સેસ થવા માટે ઘણી બધી ટ્રીક અમે આપશું તમને, ઘણા બધા રસ્તા શીખવાડશું, ઘણું પ્લાનિંગ બી શીખવાડશું. તો તૈયાર થઈ જાઓ. અત્યાર સુધી જે જોઈ થોડીક અત્યારે માહિતી લ્યો અને તમારા જીવનને સુધારો અને તમે જે અત્યારે પીડામાં છો એ પીડામાંથી બહાર નીકળી આગળ વધવા માટે પગલા ભરવા માંડો અને એક્શન મોડમાં આવી જાઓ. એના માટે આ અમે એક જે કે અભિયાન ચાલુ કર્યું છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, મિત્રોને અથવા કોઈ સગાવાળાને ફોરવર્ડ કરો, જેના લીધે એ બી કંઈ સમજી શકે. અને આવનારા સમયની અંદર ઘણા બધા સારા વીડિયો આવવાના છે, ઘણી બધી નોલેજેબલ વાતો આવવાની છે, શીખવાની છે, સમજવાની છે. અને કાંઈ પણ હોય તો કમેન્ટની અંદર તમે અમને બી સજેશન આપી શકો છો કે આ રીતે કરીએ કંઈ, બરોબર? તો આજ એટલી વસ્તુ હારે વિદાય લઉં છું. તમારો ભાવેશ સોલંકી. મિત્રો, જય હિન્દ.